માળીયા હાટીનામાં લોહાણા મહાજન જલારામ મંદિર ટ્રસ્ટ અને લોહાણા મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજી ભગવાનનો પ્રાગટ્ય મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો. બપોરના 12 વાગે જલારામ મંદિરે જલારામ બાપાની મહાઆરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ કેક કાપવામાં આવી હતી અને ભગવાન શ્રી રામચંદ્રજી ભગવાનનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવ્યો હતો. સાંજે 5 વાગે ચંદુભાઈ મહેતાના આચાર્ય પદે લોહાણા મહાજન મંડીમાં સત્યનારાયણ ભગવાનની કથા, રામગાથા તેમજ જલારામ મંદિર ટ્રસ્ટની નવી ઓફિસનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બહેનોએ ધૂન, કીર્તન અને રાસની રમઝાટ બોલાવી હતી. સાંજે 8 વાગે લોહાણા જ્ઞાતિનું સમૂહ ભોજન નાચ જમણવાર યોજાયો હતો. મોટી સંખ્યામાં જ્ઞાતિના તમામ ભાઈઓ બહેનોએ તમામ કાર્યક્રમમાં હાજરી આપી હતી અને ફરાળ કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે લોહાણા મહાજન જલારામ મંદિર ટ્રસ્ટના તમામ ભાઈઓ તેમજ મહિલા મંડળના તમામ બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી. લોહાણા જ્ઞાતિમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી, તમે સબસ્ક્રાઈબર કરી લેવી.
પાકડી જેટલો ફળ એમાં આપી શકે છે. હવે પેલા ભાઈઓને પ્રસાદી લેવામાં આવશે. ભાઈઓ પ્રસાદી લીધા બાદ બહેનો પ્રસાદી લેશે. જ્યાં સુધી ભાઈઓ પ્રસાદી લે ત્યાં સુધી બહેનો રાસ લઈ શકે છે. અને ભાઈઓ તથા બહેનોને ખાસ વિનંતી, પ્રસાદીનો
જલારામ
બાપાની જય.
બધાએ થોડા.
અને એ મારા પગને સ્પર્શ કરવા આવતો હતો ને તેથી તું કરવાનું નહોતું, તો હાલતું, કારણ કે ફૂલ મારે એટલે કાચનો શેકો હોય. તેથી તે મને કોઈ પણ વસ્તુ ભગવાનને પણ જેને ભક્તની આગળ સમર્પિત થવું પડે. એટલે તેમણે પગ ધોઈ આખા કુળને તાર્યું છે. અને કૃષ્ણ ભગવાન અને વિષ્ણુ પ્રસન્ન થયા છે અને માંસ બારોબાર તેમને ઓલા બારોબાર માંસ આપ્યું છે અને ત્યાં પોતે ભગવાન પ્રસન્ન થયા છે અને તે સાક્ષાત્કાર દર્શન આપ્યા છે. તુંગજ નામના રાજાની કથા સાંભળી. બીજા જન્મમાં રાજા મનુ બન્યા છે અને મનુમંત્વ આપણે સાંભળીએ છીએ, જેને ભાગવત કથા બધું આપણે સાંભળીએ છીએ.
હું પ્રવીણચંદ્ર મંગલજીભાઈ ખોડા, પ્રમુખ શ્રી લોહાણા મહાજન માળિયા હાટીના. આજ રોજ માળિયા મુકામે જલારામ મંદિરે આપણા શિરોમણી શ્રી રામચંદ્રજી ભગવાનના જન્મની નિમિત્તે એક સરસ મજાનો પ્રોગ્રામ કર્યો. બપોરે અમે અહીંયા પ્રસાદી ધરાવી, પજરી લઈ અને આરતી કરીને જન્મ ઉત્સવ કર્યો હતો. સાંજે સત્યનારાયણની કથા કરી અને રાતે સમૂહ ભોજન ફરાળ બધાને આખી જ્ઞાતિને કરાયું. આ રીતે અમે ધામધૂમપૂર્વક અમારો શ્રી શ્રી રામચંદ્રજીનો જન્મ ઉત્સવ ઉજવી આનંદ કરેલો. અને તે સાથે જ અમારા જલારામ સેવા ટ્રસ્ટના પ્રમુખશ્રી દ્વારા નવી નિર્મિત કરેલી જલારામની ટ્રસ્ટની ઓફિસનું ઉદ્ઘાટન કરી લોકાર્પણ કરેલ છે. આ આનંદ અમે વિશેષ રીતે ઉજવેલો છે.